નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળતી નજરે પડી રહી હતી અને આમ આદમી પાર્ટીનો સફાયો થયો છે. નવી દિલ્હી બેઠકથી આપ સંયોજક ArvindKejriwal અને જંગપુરા બેઠકથી મનીષ સિસોદિયા જેવા દિગ્ગજ નેતા ચૂંટણી હારી ચૂક્યા છે. બીજી તરફ દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટર પર ભવ્ય ઉજવણી શરૂ થઈ ચૂકી. પ્રધાનમંત્રી મોદીએ દિલ્હી વિધાનસભામાં ભાજપને મળેલી જીત પર ખુશી વ્યક્ત કરી. ભાજપની જીત બાદ પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું હતું કે લોકશક્તિ સર્વોપરી છે, વિકાસ જીત્યો, સુશાસન જીત્યું. દિલ્હી ચૂંટણીમાં કેજરીવાલના પરાજય બાદ ઉપરાજ્યપાલ ઓફિસ દ્વારા મોટું એક્શન લેવામાં આવ્યું છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સચિવાલય સીલ કરી દેવાનો આદેશ અપાયો. અધિકારીઓને તાબડતોડ ત્યાં પહોંચવાનો પણ આદેશ અપાયો. દિલ્હીની ચૂંટણીમાં ભાજપની જીત થતાં જ ગાંધીનગર કમલમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી અને ફટાકડા ફોડીને ભાજપના કાર્યકર્તાઓએ જીતની ખુશી મનાવી. ગુજરાતમાં વિવિધ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફરજ બજાવતા પ્રાંત અધિકારીઓ અને મામલતદારોને લઈને રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. પ્રાંત અધિકારીઓ અને મામલતદારોને ચૂકવવામાં આવતા મુસાફરી ભથ્થું રાજ્ય સરકારે રદ કર્યું. કોલ્ડ પ્લે કોન્સર્ટની સફળતા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કર્મીઓનું કર્યું સન્માન. ahmdabadમાં આયોજિત આ કોન્સર્ટમાં અમદાવાદ પોલીસ વિભાગની કામગીરી મહત્વની હતી. અમદાવાદ પોલીસની આ કામગીરીને બિરદાવવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનર કચેરી શાહીબાગ ખાતે પહોંચ્યા અને સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મિલેટ મહોત્સવને ખુલ્લો મૂક્યો. કાર્યક્રમમાં તેમની સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા. મહોત્સવ આગામી બે દિવસ જનતા માટે ખુલ્લો રહેશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મિલેટ મહોત્સવ તેમજ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત મિલેટ પ્રોડક્ટ્સના પ્રદર્શન તેમજ પ્રાકૃતિક ખેત પેદાશોના વિવિધ સ્ટોલની મુલાકાત કરી. rajkot મહાનગરપાલિકા દ્વારા મિલેટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. નાના મવા ખાતે શરૂ થયેલ મિલેટ એક્સપોનું ઉદ્ઘાટન Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું. અમરેલી અને સાવરકુંડલાના માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીના મગફળીના ભાવમાં ઘટાડો. સરકારે ટેકાના ભાવે એક હજાર ત્રણસો ને છપ્પન જેટલા ભાવ નક્કી કર્યા છે, જ્યારે જાહેર હરાજીમાં માત્ર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા મળતા જ ખેડૂતો થયા નિરાશ. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.